હું જે આર બુચ, ડેપો મેનેજર, ભિલોડા. મારી વિરુદ્ધમાં જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે ફરિયાદ કરવામાં આવી છે, આ બાબતમાં સ્પષ્ટ જણાવું છું કે છેલ્લા કેટલાક મહિનાથી જે રીતે મેનેજમેન્ટ અપેક્ષા રાખે છે અને આ અપેક્ષાને પરિપૂર્ણ કરવા માટે વાહનોની સફાઈ, સ્વચ્છતા અને પેસેન્જરના કોઈપણ પ્રકારના નેગેટિવ રિપોર્ટિંગ ન થાય અને સરકાર જે પૈસા આપે છે એસટી કોર્પોરેશનને, એ પૈસાનો સદુપયોગ થાય એને માટે રાઉન્ડ the clock સવારના ચાર વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી પ્રમાણિકતાથી ફરજ બજાવતો હોવાને લીધે જે હિત શત્રુઓને કામ ન કરતા હતા વર્ષોથી, એને કામ કરવું પડ્યું છે અને પ્રમાણિકતાથી ફરજ બજાવવાને લીધે એમને જે તકલીફ થઈ છે એને કારણે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ડેપો મેનેજર તરીકે મારો આજે રવિવારે કાયદેસરનો ઓફ આવે છે. મારા ઘરમાં કોઈ પ્રતિબંધિત વસ્તુ પકડાણી નથી, કોઈ પ્રકારનું રોજકામ કરવામાં આવેલ નથી. તેમ છતાં પણ અમુક હિતશત્રુઓએ પોલીસની સાથે મિલીભગત કરી અને જે ખોટી રીતે ફરિયાદ કરવામાં આવેલ છે, આ બાબતમાં સ્પષ્ટ રીતે જે એફઆઈઆર ખોટી રીતે દાખલ કરી છે એને હાઈકોર્ટ સુધી હું ચેલેન્જ કરીશ. અને મારી પણ મેનેજમેન્ટને વિનંતી છે કે કોઈપણ પ્રકારનું પગલું લેતા પહેલાં સંપૂર્ણ તપાસ કરવામાં આવે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી મારી પાસે સતત શરદી, કફ અને બ્રોન્કાઇટિસની સારવાર ચાલુ છે, જેના લીગલ અને મેડિકો લીગલ દસ્તાવેજ પણ છે, દવાઓ છે, દવાઓના બિલો પણ છે. અંતમાં જો કડક અધિકારી થવામાં ખોટો દારૂનો કેસ જેવું લાંછન લગાડવામાં આવતું હોય તો આ લાંછનની મારા માનસિક સ્વાસ્થ્યતા ઉપર કોઈ અસર થશે નહીં. મારી કામગીરી આ જ રહેશે અને આ જ રીતે કડકાઈથી હું કામ લઈશ. વંદે માતરમ.